નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધોલ પરમાર. રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારના કટારવાંટ હલ્દી મહુડી પાસેથી એલસીબીએ વિદેશી દારૂ ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. છોટાઉદેપુરમાં એલસીબી સ્ટાફના માણસો બાતમીના આધારે રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન બાતમી મળી હતી કે કટારવાંટ હલ્દી માહુડી પાસેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ કારમાં લઈ જવામાં આવી રહ્યો છે. ત્યારે પોલીસે બાતમીવાળી કાર અટકાવી તપાસ હાથ ધરી હતી. ત્યારે પોલીસે કારમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે વિદેશી દારૂ સાથે હકીર મહમ્મદ ઉર્ફે પિન્ટુ રાણાને પકડી પાડ્યો છે. પોલીસે વિદેશી દારૂ ભરેલી કાર અને આરોપીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.